અમદાવાદ શહેરમાં ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં કુલ ચાલીસ સ્થળોએ ઓગણપચાસ વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે, જેના માટે એંસીથી નેવું લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ વિસર્જન કુંડમાં પચીસ હજારથી પણ વધુ ગણેશ ભગવાનની નાની મોટી તમામ મૂર્તિઓનું વિસર્જન કરી શકાશે. તેમજ વિસર્જન સ્થળોએ લાઇટ, સિક્યુરિટી અને ફાયર બ્રિગેડ જેવી તમામ સુવિધાઓ ગોઠવવામાં આવી છે. સાથે જ મૂર્તિઓને નદીમાં વિસર્જન કરવાથી રોકવા માટે પોલીસને પણ સૂચનાઓ આપવામાં આવી છે. અમદાવાદના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીની હત્યાની ઘટનાને દસ દિવસ જેટલો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી સ્કૂલ સામે સરકાર તરફથી થનારી કાર્યવાહી અનિર્ણિત હોવાથી અંતે સ્કૂલ સામે કાર્યવાહી કરવા સ્કૂલ પાસેથી બીયુ પરમિશન સહિત તમામ પુરાવાઓ માગવામાં આવ્યા છે. સરકાર પાસે હાલ આ સ્કૂલ સંબંધિત કોઈપણ માહિતી ન હોવાથી સરકારની સૂચનાને પગલે અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટને એક જ દિવસમાં તમામ વિગતો આધાર પુરાવા સાથે રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના એસજી હાઈવે પર વાયએમસીએથી કર્ણાવતી ક્લબના ડાયવર્ઝનને કારણે ટ્રાફિકે એસજી હાઈવે બાનમાં લીધો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી, જેમાં એસજી હાઈવે પર ચાલી રહેલી ફ્લાયઓવરની કામગીરીને પગલે વાયએમસીએ ક્લબ ચાર રસ્તાથી કર્ણાવતી ક્લબ તરફ જતો રોડ છ મહિના માટે તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેને પગલે મુમતપુરા રોડ અને એસજી હાઈવે પર ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. આ ટ્રાફિકજામમાં વાહન ચાલકો એકથી દોઢ કલાક સુધી ફસાયા હોવાથી કેટલાક લોકો ગુસ્સામાં પણ જોવા મળ્યા હતા.